તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. કેમ કે આજ હું તમને જો શીખવાડવા જઈ રહ્યો છું એ અલગ જ રીત છે. કેમ કે આજ તમને હું મફતની અને ફ્રીવાળી પતંગ શીખવાડવાનો છું. કેમ કે આજ જે પતંગ તમને હું શીખવાડવા જઈ રહ્યો છું એ નાના નાના છોકરા હોય, મોટા હોય, તો બધા માટે ખાસ લાભદાયક છે. એનું કારણ એ છે કે તમે એને મફતમાં અને કે ફ્રીમાં તમે એને બનાવી શકો છો. એ પણ તમને હું દેખાડવાનો છું કેવી રીતે તમારે બનાવી છે અને કેમ તમે બનાવી શકો છો. અને અને એ પતંગ એવી છે કે તમે એ હવામાં પણ ઉડે છે. નાના છોકરા તમારા પાસે એમ કે મારે પતંગ લેવી છે, પતંગ લેવી છે, તો તમે એને ઘરે બેઠા બેઠા પતંગ તમે એને બનાવીને દઈ શકો છો. અને એ પતંગ એવી છે કે હવામાં ઉડે હોતન અને તમારા પાસે ઘરે વસ્તુ જે હાજરમાં હોય છે એના દ્વારા તમે એને બનાવી શકો છો. તો જલ્દીથી આવો મારી હારે, તમને હું શીખવાડું કે પતંગ તમારે કેવી રીતે બનાવવાની છે અને સ્ટેપ બાય સ્ટેપ. કેમ કે એના માટે ખાલી બે વસ્તુની જરૂર છે, એ તમને હું દેખાડવાનો છું અને તમને શીખવાડવાનો પણ છું. જો તમને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જાઓ મારી હારે, શીખવાડું કેવી રીતે પતંગ બનાવી છે. આ બે વસ્તુ છે, એક છે આ છે આપણે ઝેરોક્સનો જો પન્નું આવે છે ઝેરોક્સનું, એ આ પન્નું છે. અને આ છે તમે જુઓ તો આપણે જે હંસો સીવવાનો આવશે એનો જે દોરો છે આવે છે તે છે. અને આ તમે જાણો છો સ્ટેપલર છે. તો હવે આના માટે આપણે પતંગ બનાવવા માટે આ જો પન્નું આવે છે એ ઝેરોક્સનું પન્નું છે, આ કોરું છે. જો તમારા પાસે કદાચ એમ ઝેરોક્સવાળું જો પન્નું પડ્યું હોય તો એ પણ પન્નું આમાં ચાલે. હવે તમને દેખાડું કે આમાં કેવી રીતે તમારે વાળવાનું છે. તો જુઓ, પ્રથમ પહેલાં તો તમે આ જુઓ, આવી રીતે જે લંબાઈમાં આનક્યા ટૂંકું હોય છે અને આનક્યા લાંબુ હોય છે, તો આવી રીતે તમારે લાંબા કોર આવી રીતે થોડું ઊમટું વાળી દેવાનું છે. બે ખૂણા આનક્યા આનક્યા બે કોર આવી જાય અને જરીક એટલું આયા ઘાસી આવી રીતે એક નિશાન કરી નાખવાનું છે. ત્યારબાદ પાછું ખોલી નાખવાનું છે અને ફરીથી એને આવી રીતે લંબાઈમાં છે એને આવી રીતે વાળી દેવાનું છે. વાળી દીધું, તમે જો આનક્યા ખૂણા બે મળી જાય. જો આ બે ખૂણા આવી રીતે મેળવી રાખવાના છે. હવે મળી ગયા આવી રીતે, તો એને આવી રીતે થોડો ગમતો દાબ દઈ દેવાનો છે. અને ત્યારબાદ તો જુઓ આપણે જે અહીંયા નિશાન કર્યું છે તે નિશાન અહીંયા છે, તો એનું અડધું એટલે કે આ ખૂણો જે આવે છે એ આ નિશાન સુધી પુગાડવાનો છે. એટલે કે આવી રીતે અહીંયા સુધી પુગાડી દેવાનો છે. જો પૂગી ગયો. ત્યારબાદ અહીંયા એક પણ એવી રીતે આંકો પાડી દેવાનો છે. આંકો પાડી દીધો આવી રીતે, પાછું આને ખોલી નાખવાનું છે. હવે બે આંકા થયા, એક અહીંયા છે અને એક અહીંયા આંકો છે. તો જે ઉપલું જે ભાગ આવે છે ખૂણો એક સાઈડનો, એને અહીંયા પુગાડી દેવાનો છે. અને બીજો જે ખૂણો આવે છે એ પાછળ અહીંયા પુગાડી દેવાનો છે. એ તમે જોઈ શકો છો આ અહીંયા પાછળ. તો બે ખૂણો જે છે એ આપણે અહીંયા ઉગાડી દીધા છે, આ તમે જોઈ શકો છો, ઉગી ગયા. ત્યારબાદ જે આ સ્ટેપલર છે એના દ્વારા આવી રીતે અહીંયા સ્ટેપ મારી દેવાનો છે. તમે જોઈ શકો છો આ રીતે મારી દીધું. અને બીજો જે આપણે ખૂણો વચ્ચે કર્યો હતો એને સ્ટેપલર આવી રીતે રાખી અને લગાવી દેવાનું. આ તમે જુઓ તો જે આ આપણો જે છે અહીંયા આપણે દોરો બાંધવાનો છે અને આ છે એને લોક માટે. હવે તો જલ્દી દોરો બાંધીને તમને હું દેખાડું ઉડતા. હા તો મિત્રો તમે જો આ રહી આપણી મફતની પતંગ, કેમ કે ફ્રીમાં આપણે બનાવેલી છે અને આ પતંગ છે અને આ એનો દોરો છે. ચાલો જલ્દી આને હવામાં ઉડાડવી છે. જો ઉડે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરજો અને બીજા પણ જે નાના છોકરાઓ છે, મોટાઓ છે એને પણ જરૂરથી શીખવાડજો, કેમ કે એ પણ શીખી શકે કે પતંગ ભાઈ ઘરે પણ મફતમાં બની શકે છે. હાલો તો ઉડાડવી આને, કેમ કે આના માટે થોડોક સામાન્ય પવન કરતા થોડોક પવન વધારે જોવે. આ તમે જોઈ શકો છો હવામાં આપણી પતંગ જઈ રહી છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણી પતંગ હવામાં કેવી રીતે ઉડી રહી છે. જેટલી ઢીલ દો એટલી પવન આપણે આ આખી આખી પતંગ જતી રહેશે. આ તમે જોઈ શકો છો. તો આના માટે એક લાઈક તો બને છે અને તમે પણ શીખો અને ઉડાડજો જરૂર. હા તો મિત્રો તમને પતંગ કેવી લાગી? ઉડતા તમે પણ જોઈ છે, બનાવતા તમે જો જોઈ છે, પણ તમે પણ હવે ઘરે ટ્રાય કરો, બનાવો અને ઉડાડો. તો ઉડે તો કમેન્ટ બોક્સમાં લખજો કે ભાઈ હા ભાઈ પતંગ બને એટલે ઉડે છે, સો ટકા સાચી વાત છે. હવે તમને મળશું નવા વીડિયો સાથે. તો તમે બધા અમને બધાને હેપી મકર સંક્રાંતિ.